શું તમને પણ આવા અવાજો સંભળાય છે? તો જોવો આ વિડિયો.
હું અમિત આનંદ છું, Director and Clinical Audiologist of Apple Speech and Hearing Clinic, Ahmedabad. આજે તમારા સામે વાત કરવા આવ્યા છું ટિનાઇટસના વિષયમાં, જેને કહેવાય છે તમરા. ઘણા બધા લોકો એવું કહે છે કે મને કાનમાં તમરા બોલે છે. એના લીધે એ લોકો બહુ પરેશાન હોય છે, કેમ કે એમને ઊંઘમાં તમરા બોલવાનું ચાલુ થઈ જાય, ઊંઘ નથી આવતું. જ્યારે એ લોકો કામ કરતા હોય ત્યારે કાનમાં તમરા જેવું બોલે તો એમને કામ કરવામાં મજા નથી આવતું. એના માટે ઘણી બધી મેડિસિન્સ બી છે, પણ મેડિસિન્સ બહુ ઓછા અસર કરે છે આ કેસમાં. પહેલા તો આ જાણવું જોઈએ કે તમરા હોય છે શું. જેને બી બહેરાશ આવે તો બહેરાશના સાથે આપણે તમરા બોલતા હોય તો એ પ્રાઇમરી એક જાતનું સિમ્ટમ્સ છે. એ કાન એવું કહે છે બ્રેનને, મને કશું થઈ ગયું છે, તો એક જાતનું ફોલ્સ સિગ્નલ્સ બ્રેનને મોકલે છે, એ છે તમરા. ઘણા બધા નોર્મલ લોકોને બી કાનમાં બોલે છે ડ્યુ ટુ સમ રીઝન્સ. ઘણી બધી રીઝન્સ હોય આના તમરા બોલવાનું. કોઈ બહુ વધારે નોઇઝના એક્સપોઝર લેશો, મોટા અવાજના એક્સપોઝરમાં આવશો તો બી તમરા બોલવાનું ચાલુ થઈ જાય છે.